હા, નમસ્તે, કોણ?
કાળુભાઈ જીતિયા નિલેશ બોલું છું વડોદરાથી.
હા, બોલો ને નિલેશભાઈ.
હા, એટલે મને ફોન આવ્યો તો અરવિંદભાઈનો કે ભાઈ તમે ગાંડલા ગામની અંદર તમે સરપંચનો વહીવટ તમે કરો છો, એટલે પછી મેં તમને ફોન કરાયો હતો, એણે મને નંબર આપ્યો હતો. હવે એમાં એવું હતું કે ભાઈ તમે અનુસૂચિત જાતિના લોકો માટે તમે એવું કીધું, તમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે પેલું ભવન બનાવરાવી દેશો, પંચાયતમાંથી જગ્યા ફાળવી દેશો. હવે તમે કંઈ જવાબ નથી આપતા, એટલે આજે ગામના લોકોને એવું થાય તો ખરું ને કે ભાઈ વોટ લેવા તો અત્યારે તમે હવે હાથે પગે લાગવા આવો ને હવે વોટ લઈ લીધા એટલે પછી તમે પતી ગયું, 4 વર્ષથી કંઈ જવાબ નથી આપતા, તો યોગ્ય ના લાગે ને એમ.
હમ હમ. તમે કોણ વાત કરો?
હા, જીતિયા નિલેશ બોલું, અનુસૂચિત જાતિમાંથી, યુવા યોદ્ધા.
ઓકે.
હા
હવે જો અનુસૂચિત જાતિમાંથી છે ને પંચાયતમાં એક સભ્યશ્રી પણ છે.
હા હા છે, મને વાત કરી.
એટલે રહી વાત મત લેવાની, એવું કઈ નથી.
હા,
ગામમાં ચૂંટણી થયેલી છે, બરાબર.
એમ નહીં, ચૂંટણી થઈ તમે એ વખતે હમ ખાધા તા, પગે લાગ્યા તા, બધું કર્યું હતું એમ નહીં, એટલે વોટ લઈ.
અને સાંભળો જ ખરા, સાંભળશો તો સાંભળશો નિલેશભાઈ.
અરે પણ હું સાંભળીશ ને તમને 3 કલાક સાંભળીશ, હું ના નથી પાડતો, પણ હું એટલું કહેવા માંગુ છું, તમે હમ ખાધા, વોટ લઈ લીધા, હવે તમને વાંધો ક્યાં પડે મને એ જણાવો.
હવે તમે યોદ્ધામાં છો એટલે તમને ખબર હોય કે આપણે સરકારશ્રીમાં કામ માગીએ, સરકારશ્રી આપે ત્યારે આપણે કામ કરીએ. કામ નથી માંગ્યા એવું કોઈ વસ્તુ નથી. અને બીજી વસ્તુ કે હું કાળુભાઈનો સન વાત કરું છું. મારા પપ્પા હોસ્પિટલમાં છે સુરત, બરાબર.
હમ. હા.
જેવા હોસ્પિટલમાંથી બહાર આવે ને, બરાબર, એટલે તમને વાત કરશે ને.
હમ.
અમારા ગામમાં જે સભ્યશ્રી છે ને એને વાત કરશું.
હમ.
અત્યારે હોસ્પિટલમાં સુરત છે, એટલે ડોક્ટરે 15 દિવસનો બેડ રેસ્ટ કીધો છે. એ 15 દિવસમાંથી બહાર આવે ને પછી ગામડે હું મૂકવા જઈશ ત્યારે કદાચ હિંમતભાઈ આપણે જે ભાઈ, હા, અરવિંદભાઈ તો નહીં, મારે પૂછવું પડશે સભ્યશ્રી કોણ છે.
હમ. હમ. અરવિંદભાઈ. હા.
એટલે એની હારે વાત થઈ અને વાત કરાવશું.
અચ્છા. હા.
અને બીજું તમને ખબર છે કે આપણે સરકારમાં બધા કામ માંગ્યા હોય ને મૂક્યા હોય.
અરે પણ 4-4 વર્ષ થઈ ગયા તો તમારે સરપંચ પર રહેવાનો મતલબ હું તમારું જો હાલતું ના હોય તો તમે આ ખાલી એમ જ થયું.
કાંઈ વાંધો નહીં, તો રાજીનામું આપી દઈએ ભાઈ.
અને તમે ક્યાં સરપંચ છો? હા, હું એ કહું છું. અને તમે સરપંચમાં તમે થોડા છો, બેન શ્રી કોણ છે એ ફોન બી નથી વાપરતા.
તો હા, એની હારે ફોન નથી, ફોન વાપરે જ છે, બરોબર.
હું તો હા, તો ભાઈ નંબર આપો ને તો અમે પૂછીએ ને એમને, ભાઈ અમે સરપંચ જોડે વાત કરવાની ઈચ્છા હોય, અમારે થોડા કોઈને આડા બીજાને વાતો કરવાની હોય.
હા, તો હા, વાંધો નહીં સાહેબ. હું છે ને આહિર સમાજનો એક દીકરો છું, બરાબર. અને અમારા પરિવાર, સાંભળો, હા, એનો વાંધો નહીં, વાંધો નહીં, પણ હવે વાંધો નહીં, પણ મારા સમાજમાં છે ને એવી વ્યવસ્થા છે કે અમે જનરલી લેડીઝ નો નંબર બધે શેર નથી કરતા, એટલે એમાં તમે અમને માફ કરો.
અરે પણ કોઈ વાંધો નહીં, મને માયાભાઈ આહિર જોડે બહુ સારા સંબંધો છે. મેં આહિર સમાજમાં મારે નામ બોલવાનું નથી મારે તમે. હા, અરે એમ નહીં, સરપંચ તો ભાઈ હું કેમ બનાવ્યા? આગળ હું તમારો નંબર શેર કરું અને કહું લોકોને કે ભાઈ લેડીઝનો નંબર નથી શેર કરતા, સરપંચ બનીને તમારે ખાલી મફતિયા ચાટવા છે, ધંધા કરવા છે.
એ ભૂલ થઈ ગઈ.
4 વર્ષથી તમે એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભવન માટે તમે હું ગ્રાન્ટ નથી આવી, આગળ કરાવું છું આરટીઆઈ, તમને ખબર પડે. આપજો જવાબ પછી તમે, બરોબર?
ભલે ભલે, વાંધો નહીં નિલેશભાઈ.
અને તમારો નંબર બી નાખું છું, એટલે પછી તમે આપજો લોકોને જવાબ કે હું થાય. તમે એવું તમે કહેવા માંગો છો કે હું તમને ગ્રાન્ટ નથી મળતી, કે તમારું કામ નથી થતું,
ભલે ભલે, વાંધો નહીં નિલેશભાઈ.
તો હું તમારો નંબર નાખી દઉં છું, બરોબર? પછી આપજો જવાબ તમે સમાજને.
તમને તમને જે યોગ્ય લાગે નિલેશભાઈ, બરાબર છે.
એમ નહીં, પણ તમે કેમ એવું કહી દો?
એમાં અમને અત્યારે ન રોકી.
એમ નહીં, તમે કેમ એવી રીતે હાથ ખેરી નાખો છો કે ભાઈ અમારું કોઈ સરકાર નથી સાંભળતી? તમારા ગામની અંદર છેલ્લા 4 વર્ષમાં કેટલી, પણ તો તમે કહો છો ને 4 વર્ષ થયા છે, કેમ નથી બન્યું?
ક્યાં એવું કોણે કીધું ભાઈ? એવું કોણે કીધું?
મને જરાક જવાબ આપો. ચલો.
હા, તો એની માટે જ સરકારશ્રીમાં મમ્મીએ હું હું માંગ્યું છે એ વાત કરે.
હા
હવે એમાં મમ્મી છે ગામડે, મારા પપ્પાને મેં હોસ્પિટલમાં દાખલ કર્યા અને એ સુરત છે.
હા
હવે આ બધું ભેગું થાય ને પછી હું તમને વાત કરું નિલેશભાઈ.
હા હા, તો હું તમને એટલી ઈચ્છા રાખું છું કે આ ટર્મની અંદર એની અંદર ગ્રાન્ટ પાસ થઈ જાય અને એ ભવન બની જાય એવી ઈચ્છા રાખીએ. બીજું મારે કઈ વધારે કોઈ હોતું નથી, બરોબર?
ઠીક છે, ઠીક છે.
તમે ભલામણ આહિર છો તો મને કોઈ વાંધો નથી. આહિરના ઘરે અમે મોટા થયા, માયાભાઈને પૂછી લેજો કે જીત્ય નિલેશ કોણ છે, તમને એવું હોય તો. અમે મોરારી બાપુના બંગલે જ મોટા થયા, હું કઈ દૂરનો નથી.
ના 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 ના
પણ અત્યારે હું વડોદરા રહું છું. તમે સુરતમાં હોય તો એમાં કઈ ભલામણ ડેવલપમેન્ટ થાય એનો અમને જરાય વાંધો ના હોય. અને બેન દીકરી સરપંચ બનીને આગળ આવે તો એને વાંધો નહીં. પણ તમારી એવી માનસિકતા હોય કે અમે એનો નંબર ના આપીએ તો પછી સરપંચ શું કામ બનાવો છો?
હવે એ ભૂલ થઈ ગઈ હવે છે ને, આગળ 15 દિવસમાં હોસ્પિટલમાં બહાર આવે ને એટલે પેલું કામ રાજીનામાનું કરું, બરાબર?
હા, કોઈ વાંધો નહીં. હા, ના ના, એમાં જવાબ એટલે તમારા મમ્મી થોડા હોસ્પિટલમાં છે, એમને આપી દો, કહી દો અત્યારે આપી દે, વાત પતી જાય. શું વાંધો છે? અપાવી દો. તમને એટલી બધી જો બળિતરા થતી, તમે એમ કહો રાજીનામું તો અત્યારે અપાવી દો ને, અમને શું વાંધો છે?
એટલે શું અપાઈ દો? કોઈને વાંધો થોડો હોય ભાઈ.
તો પછી એમને વહીવટ કોણ કરે છે? પપ્પા કરે છે. તો મમ્મીને સરપંચ બનાવીને પપ્પાનું કામ વહીવટ કરાવો છો?
પણ એવું તમે કહો ને, હું ક્યાં બોલે, હું ક્યાં બોલો?
કાયદેસર એ યોગ્ય છે?
મમ્મી જ વહીવટ કરે. કોણે કીધું પપ્પા વહીવટ કરે?
તો પછી નંબર કેમ તમારા પપ્પાનો ફરે છે માર્કેટમાં? નંબર કેમ મમ્મીનો નથી આપતા સરપંચ તરીકે?
એ તો હવે તમને કોણે આપ્યો નિલેશભાઈ, તમને કોણે આપ્યો એનું તો હું તમને ન કહી શકું, મને નથી ખબર તમને કોણે નંબર આપ્યો.
પૂછો. હા, તો હું આશા રાખું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે જો ત્યાં જઈને તમારે વોટ જોતા હોય ત્યારે એમ કહો કે અમે ભવન બનાવી દે છે, અને પછી ભવન બનાવવાની જગ્યાએ તમે એમ કહો સરકારશ્રીમાંથી મંજૂરી નથી આવતી. તમને ના ખબર હોય તો પછી મમ્મીનો નંબર આપો ને. આજે ગામના લોકો પાસે કોની પાસે નંબર છે? મને સિંગલ વ્યક્તિનું નામ આપો.
બધા પાસે છે. તમે જો અનુસૂચિત જ્ઞાતિના જે સભ્યશ્રી છે ને એને પૂછો એને કે તમારા પાસે સરપંચનો નંબર હોય એ આપો ને. હવે એ ગામડા લેવલે હું વ્યવસ્થા હોય એ મને નથી ખબર, પણ મને મમ્મીનો નંબર તમામ સભ્યશ્રી પાસે છે અને ગામના તમામ ગ્રામજનો પાસે છે ભાઈ.
હા, તો જે વ્યક્તિએ મને ફોન કર્યો એ તમારા ગ્રામજન જ છે, કોઈ બહારનો નથી, બરોબર? અને કોઈ તમારો દુશ્મન નથી કે ભાઈ તમારી કોઈ અત્યારે લેવા માટે કે ભાઈ આને જરાક હવે લ્યો, જરાક હોસ્પિટલમાં છે તો એને હેરાન કરો. પણ તમે 4 વર્ષથી જો તમે કાર્ય ના થયું હોય તો પછી અમારે પૂછવું પડે એ ફરજ છે ને.
ના ના, એવું
આગળ આરટીઆઈ કરીએ તો પછી કેવા જવાબ બધા આપવા પડશે કે ના ના હવે આ પરિસ્થિતિ.
ફરજ છે, ફરજ છે. આપ ફરજિયાત આપો, ફરજિયાત આપવા પડે.
હા, તો પછી હાથે કરીને હું કામને હેરાન થાવું છું, બરોબર? ખોટું એ આપણે.
હેરાનમાં તો હું છે ભાઈ, ગામ ખાતે ઘણું કામ કર્યા પણ હવે શું છે, છતાંય સંતોષ ન થયો હોય.
પણ તો આ એક કામ કેમ નથી થતું? 4 વર્ષ થયા છે સાહેબ. તમે એવી કઈ સારી ત્યાં કોઈ ગૌશાળા બનાવી, સારું કોઈ ટ્રસ્ટ બનાવ્યું કે ત્યાં છોકરાઓ ભણી શકે, રમી શકે, કોઈ એવી લાઇબ્રેરી બનાવી 4 વર્ષમાં? તો મને એકાદું ઉદાહરણ આપો. તમે સારા એવા કોઈ આરસીસી રોડ બનાવી દીધા ત્યાં 100, 200, 500 મીટરમાં, તો મને એકાદું જરાક જવાબ આપો તો મને ખબર પડે. તમે સારી એવી કોઈ પાણીની 2-5 લાખ લીટરની ટાંકી બનાવી, 5-10 હવેડા બનાવે તો મને જણાવો.
હવે તમે
કોઈ એવો સારો ગાર્ડનનું ડેવલપમેન્ટ કર્યું હોય પંચાયતની જગ્યામાં તો મને કહો.
અમારે
ભલામણ તમે જે કરો મને એનાથી કોઈ વાંધો નથી. હું ખાલી એટલું કહેવા માંગુ છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભવન જો સરકાર પૈસા આપતી હોય તમારે ક્યાં આપવાના છે? અને તમે તો એક નિમિત્ત બન્યા છો, ભલામણ સારું કામ કરો ને.
અમારે કેમ માયાભાઈ આહિરનું નામ લેવું પડ્યું કે ના ના ભાઈ એ કામ કંઈક હોય તો કરી દે, બરોબર? તો અમારે કોઈને ભાઈ આહિર સમાજને અમારે ક્યાંય તકલીફ નથી, સારી બાબત છે ભાઈ. તમારા મમ્મી ભલે ને બીજી ટર્મમાં પણ સરપંચ બને, અમને એનાથી વાંધો નથી,
નહીં નહીં ભાઈ, એક ટર્મમાં ધરાઈ રહ્યા છીએ.
પણ ધરાઈ રહ્યા તો ભલામણ એમાં તો એમ નહીં,
આ એટલા માટે જવાબ દઈ દઈને ધરાઈ રહ્યા છીએ ભાઈ.
તો પણ કામ કરો તો જવાબ દેવા પડે ને ભલામણ.
આ નથી નથી.
તમે આ સરપંચ તરીકે ચૂંટાયા હોય તો જવાબ દેવો પડે, એમાં ખોટું શું છે?
એમાં એવું છે કે ભાઈ, ગાંડલા ગામમાં બધા સમાજનો વસવાટ છે, બરાબર છે.
હા હા
અને ગાંડલા ગામમાં તમે કીધું ને એવા બહુ બધા ઉદાહરણ છે કે બહુ બધા રોડ થયા, પાણીની ટાંકી થઈ, બરાબર છે, ઘેરે ઘેરે કનેક્શન પહોંચાડ્યા, સ્ટ્રીટ લાઇટ થઈ, પાણીનો પ્રશ્ન હતો સોલ્વ.
હમ એટલે પાછળના કોઈ સરપંચે કામ જ નતું કર્યું, એનો મતલબ એવો થયો ને? છેલ્લા 30-35 વર્ષથી તો કશું થયું જ નહીં હોય, એનો મતલબ એવો થયો ને તો?
ઈ મને નથી ખબર. નિલેશભાઈ, તમે મને જે પૂછ્યું એનું મેં તમને જવાબ કર્યો.
હા હા, અરે પણ હું તમને એ જ કહું છું, પાછળના કોઈ સરપંચ હોય તો કામ જ નહીં કર્યું હોય ને તો એનો મતલબ એવો થયો કે ભાઈ સરપંચોને તો આપણે એ પણ આરટીઆઈ કરાવી લે કે ભાઈ છેલ્લા 20 વર્ષની અંદર આ ગામની અંદર શું ડેવલપમેન્ટ થયું, પ્રાંત અધિકારીને પૂછી લઈએ આપણે તો પછી.
ઈ મને નથી ખબર. હવે ઈ તો જો હું છે ને સાહેબ એટલો ભણેલો નથી, એટલે તમે અમુક વસ્તુ કયો એ સમજણમાં પડે, અમુક વસ્તુ મને ન સમજણમાં પડે. હવે તમે આરટીઆઈ કયો છો તો તમે એ જે કઈ કરી શકતા એમાં મને ન સમજણ પડે, એટલે હું તમને હાય ન કહી શકું અને નાય ન કહી શકું.
ના ના, આરટીઆઈ એવી વસ્તુ છે કે ભાઈ તમે છેલ્લા 10 વર્ષની અંદર તમે તમારા કાર્યકાળ દરમિયાન તમે શું કાર્ય કર્યું ને એની માહિતી તમારા લેખિતમાં બધી આપવી પડે અને સાચી આપવી પડે, બરોબર?
હા એ તો હવે જે કઈ થતું.
એ આરટીઆઈ અધિનિયમ છે. કેમ કે તમે કામ ના કરતા એટલે અમારે પૂછવું પડે ને ભાઈ કે છેલ્લા તમારા કાર્યકાળ દરમિયાન કેટલી ગ્રાન્ટ આવી, તમે ક્યાં વાપરી, કેટલી વાપરવાની બાકી છે અને એના કાર્યો જરાક અમને બતાવો ફોટા પર.
હમ હમ. એ તો ભાઈ આગળના કોણ સરપંચ હતા શું છે મને નથી ખબર, એટલે કેમ વાત કરવાની.
હા, પણ આપણે 4 વર્ષથી તો તમે સંભાળ્યું છે, તો તમારા કાર્યકાળની વાત કરું છું હું તો, મારા આગળના સરપંચને તો પછી વાત છે.
હા તો આગળના કાર્યકરને જે ગ્રામજને તમને ફોન કર્યો ને એને ખાલી પૂછો ને કે 4 વર્ષમાં આ ભાઈએ કઈ આ બેને આવીને કઈ કામ કર્યું કે કેમ છે, એવું ખાલી પૂછો ને ભાઈ.
હા, પણ તો ખાલી મને એટલું કહો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આ જે ભવન બનાવવાનું છે તો એ 4 વર્ષમાં કેમ તમારાથી એટલું ના થયું એમ?
હવે નહીં થયું એના બહુ બધા કારણો હશે, એ હું તમને જાણીને કહું.
હા તો જરાક, હા 100%, 100%. હું આશા રાખું કે તમારો ફોન આવે બીજી વાર, બરોબર?
બરાબર. નો ફોન આવે તો 15 દિવસમાં તમે કરજો હો ભાઈ, કેમ કે દવાખાના કામમાં ભૂલી જવાય એવું બને.
ના ના ભાઈ, હું નથી કરતો કોઈ. હા વાંધો નહીં, બરોબર. અચ્છા, હું તમને ફોન કરીને રિમાઇન્ડર આપીશ, બરોબર.
હા, 15 દિવસમાં છે ને કઈ નો થાય ને તો, અને કઈ નો થયું હોય ને કઈ નહીં પ્રયત્નો કર્યા હોય ને તો તમ તાર રાજીનામું હું ખુશી ખુશી આપી દે ભાઈ.
હમ ધન્યવાદ.
ભલે ભલે ભાઈ, ભલે ભલે વાલા, thank you હો, તમારો આભાર કે તમે આ બાબતની જાગૃતતાનો કોલ કર્યો અને જણાવ્યું ભાઈ.
એ સારું, ચલો. ના ના, ખૂબ ખૂબ આભાર ભાઈ. તમે કોઈ વાંધો નહીં, બાકી કઈ તકલીફ હોય તો મને ફોન કરજો, બરોબર? હું વડોદરા જ છું.
ના ના ના, તકલીફ તો શું હોય ભાઈ, એવડો મોટો સમાજ છે.
ના પણ આમાં કેવું છે, તમે પ્રતિનિધિ છો, તમને જો આજે ગામના લોકો તમને હાચવીને આગળ લાવતા હોય, બાકી બરોબર, હું કેમ નથી ત્યાં સરપંચ? પણ ખબર છે કે ભાઈ જે પરિસ્થિતિના આધારે તમને ત્યાં ઓલરેડી તમે,
ઈ તો સરપંચમાં તો એવું હોય ને ભાઈ, જે ગામનો જે ગામમાં જે હોય, હું ઈ ગામનો વતની છું, પણ મારું ત્યાં મતદાર યાદીમાં નામ નથી તો હું ત્યાં નથી પીન્યો.
એમ નહીં તમારે યોગ્ય, પણ હું એમ જ કહું છું, તમારી
એ તો પછી એવું હોય ને, એમ તો મારે વડાપ્રધાન બનવું, પણ શું કરવું, નથી ભેગું થતું.
એમ નહીં, તમારી યોગ્યતા પ્રમાણે તમને રાખ્યા છે, તમને સરપંચ બનાવ્યા છે મમ્મીને, તો પછી હા હા, પણ તો પછી આવું કાર્ય, અરે તો આ કામ કેમ મારી નજરમાં ઉડીને આવ્યું?
હા તો એ કઈક યોગ્યતા હોય તો જ રાખ્યા હોય ને, તો હવે યોગ્યતા પ્રમાણે કામ કર્યા હોય ને.
મેં કેમ તમને કઈ બીજું નહીં કીધું?
હવે એમાં તો તમે તમારે શેનું કામકાજ, તમારે શેનું કામકાજ નિલેશભાઈ?
જરા આવો તો વધારે મજા આવશે. હું પોતે ટ્રાન્સપોર્ટર છું.
ટ્રાન્સપોર્ટર ને હવે તમને આમ તો ખ્યાલ જ હશે જે રીતે તમે વાત કરો એ રીતે કે કામ કઈ રીતે આવે, કેવી રીતના માંગણી થતી હોય, બરોબર છે.
હા, પણ 4 વર્ષ વીયા ગયા તો એની અંદર તમે આજે કોઈ એને પેલો શું કહેવાય કે આ સંતોષકારક કોઈને જવાબ નહીં મળ્યો ત્યારે મારી પાસે ફોન આવ્યો ને. ગાંડલા મારે અહીંથી લગભગ 300 કિલોમીટર થાય છે, મને ખ્યાલ છે ત્યાં સુધી.
એમાં તો શું હોય, સાંભળો. હા, હવે એ તો કઈક હોય, તમારી પાસે હોદ્દો હોય, તમે સત્તામાં બેઠા હો, આવડત હોય, સમાજ તમારી વાત માનતો હોય એટલે બધું આવ્યું હોય ભાઈ.
તમારી પાસે ક્યારે ફોન આવ્યો હશે? હા બરોબર. તો હું આશા રાખું છું કે ભાઈ મારી પાસે ફોનની જરૂર ના પડે, સરપંચ ત્યાંનું કામ ત્યાં પતાવી દે તો વધારે મજા આવે. ગામની અંદર ભલામણ આવો અવિશ્વાસ થાય એ યોગ્ય નથી વસ્તુ.
એમાં શું છે ભાઈ, એ તો પણ એ તો વસ્તુ યોગ્ય નથી, પણ અમે એવું હોય કે ભાઈ કોઈને નો સંતોષ થતો હોય અને તોય ફોન આવે તો સરપંચ નું તો એવું તો ન હોય કે ભાઈ એ બધું કરીને જ દે.
પણ એમ નહીં, એમણે કોઈ પોતાના પર્સનલ અચીવમેન્ટ માટે એવું નથી કીધું ને કે ભાઈ મારા માટે બનાવી દો.
પણ હવે સરપંચે મહેનત કરી હોય અને સરકારી યોજના ન ફાળવે, આયોજન ન ફાળવે તો શું કરવાનું?
બરોબર. જરાક મને જણાવ, મને જરાક અરે પણ મને જણાવજો કેટલી મહેનત કરી, ક્યાં ક્યાં ફોર્મ ભર્યા, હું તમે આગળ કાર્ય કર્યું, પછી આપણે વાત કરીશું.
કાંઈ વાંધો નહીં, એ ગ્રામજનને કેજો 15 દિવસ પછી આવીને મળી લે, એટલે એને જે કઈ સંતોષકારક હશે ને જવાબ એ બધાને મળશે, બરોબર?
હા હા. હમ. સારું.
હા.